તો મિત્રો, આજે આપણે સેટરડે છે અને સેટરડેના છે ને છવ્વીસ ડિગ્રી ટેમ્પરેચર છે. છવ્વીસ ડિગ્રી ટેમ્પરેચર તમે જોઈ શકો છો, જબરજસ્ત. સાંજના છે ને આઠ વાગી ગયા છે. આઠ વાગ્યાના જરાય બી તડકો નથી અને હમણાં જે છે ને થોડું ઘણું ઠંડુ ટેમ્પરેચર થયું છે. તમે અમારો વ્લોગ જોયેલો જ હશે કે ઘણા બધા ટાઈમથી છે ચાલીસ ચાલીસ ડિગ્રી સુધી ફીલ્સ લાઈક ટેમ્પરેચર વયું જાય. તમે અગર ઇન્ડિયામાં હોય તો તમને એવું લાગતું હશે કે આ ટેમ્પરેચર તો આમ શું કાંઈ ન કહેવાય ઇન્ડિયા પ્રમાણે, પણ અહીંયાનું ચાલીસ ડિગ્રી ટેમ્પરેચર બહુ અલગ છે. એ અગર તમારે સમજવું હોય કે શું કામ અલગ છે, તો એના માટે આપણે પ્રોપરલી એક અલગ વિડીયો બનાવેલો છે. એ વિડીયો તમે આપણે તમને લિંકમાં આપી દેશું, તો એ વિડીયો તમે જોઈ શકો છો. પણ આજનો વિડીયો આપણે છે ને એક બ્લોગ એ રીતનો બનાવવાનો છે કે તમે અમારો પીઝા બનાવવાનો બ્લોગ છે જોયેલો હશે કે પીઝા કેવી રીતે નેપોલિતાના છે, ઇટાલિયન ઓથેન્ટિક પીઝા જે કે ડોમિનોઝમાં આપણે મળતો હોય, એ તો હવે અમેરિકન સ્ટાઇલ પીઝા છે, એ એક ચેઇન, ફૂડ ચેઇન છે, તો એ કંઈ એકચ્યુઅલમાં રિયલ પીઝા નથી. અહીંના ઇટાલિયન લોકોને તમે અગર પૂછો તો એ પીઝા તો એ લોકો એમ કે આ પીઝા જ નથી એમ. તો આપણે ઓથેન્ટિક એવો પીઝા બનાવવાનો છે આજે. તમને ઓલરેડી એક બ્લોગ તમે જોયેલો હશે કે ઓથેન્ટિક પીઝા બનાવવા માટે કેવી રીતે અમે ડો બનાવીએ છીએ, ડો રોલ કરવાનો છે અને અવનમાં પીઝા નાખીને આખો એક પીઝા બનાવવાનો છે. તો એ પીઝા ઓલરેડી તમે જોયેલો હશે, એક બ્લોગ જોયેલો હશે ઓલરેડી. આજે અમે અમારું એક ટ્રેડિશન છે, પહેલાંના બ્લોગમાં બી કીધેલું હતું કે દર શુક્રવાર કે શનિવારે અમે એક પીઝા બનાવીએ છીએ. આ પીઝાનો ડો છે અમે જનરલી ઘઉંના લોટમાંથી બનાવતા હોય છે, તો આ એક પ્રોપર હેલ્ધી ઓપ્શન છે. તો આજે અમે પીઝામાં થોડુંક વેરિએશન લેવાના છે કે જનરલી છે ને મેરીનારા સોસ, ટમેટો સોસથી અમે માર્ગરીટા પીઝા છે કે એક બે ટોપિંગવાળા પીઝા બનાવતા હોય છે. આજે અમે વ્હાઈટ ગાર્લિક સોસવાળો પીઝા બી બનાવવાના છીએ. તો આજે તમને એક રિઝલ્ટ બતાવીએ. ડેફિનેટલી આ પહેલાંના રિઝલ્ટ કરતાં થોડું ઘણું તો વેરિએશન આવશે જ. તો એ જ પર્સપેક્ટિવ મારે તમને બતાવવો છે કે બેકિંગ કેટલું ડિફિકલ્ટ છે એમ, કારણ કે આપણે રેસ્ટોરન્ટ કે એવી વસ્તુ કે નથી કે જેમાં આપણે કંટ્રોલ કરી શકીએ છીએ કે બધી વસ્તુ પ્રોસેસીસ છે. આપણે ઘરે એક ઓથેન્ટિક પીઝા બનાવીએ છીએ તો એમાં તમને દર વખતે છે ને અલગ અલગ થોડા ઘણા વેરિએશનવાળા રિઝલ્ટ મળતા રહેશે. તો આપણે એ વસ એ રીતે આજે આપણે પીઝા તમને બતાવશું. અગર તમારે પીઝા બનાવવાની આ રેસીપી ઇન્ડિયામાં બી કરવી હોય, ઇવન ધો તમારી પાસે અગર અવન બી ન હોય પીઝા બનાવવા માટેનું, તો પણ આ વસ્તુ એક પોસિબલ છે. ખાલી તમે અમને કોમેન્ટમાં બતાવો કે તમારે પીઝા શીખવા છે, એની રેસીપી જોઈ છે, તો ડેફિનેટલી આપણે તમને એક અલગથી પ્રોપર બ્લોગ લઈને આવશું અને આખી રેસીપી તમને લખેલી મળી જશે કે કેવી રીતે પીઝા બનાવો. તો ચાલો આપણે હવે આ પીઝાનો બ્લોગ ચાલુ કરીએ અને તમને પ્રોપર પીઝા છે ને એનું કેવું રિઝલ્ટ આવે છે એના માટે તમે સ્ટે ટ્યુન્ડ અને તમને પીઝા જોવા મળશે કે કેવો પીઝા બને છે. આપણે બહુ સપોર્ટ સારો તમારો એવો મળી રહ્યો છે અમને અત્યારે, તો તમે આ વસ્તુને લાઈક ડેફિનેટલી કરો. સબસ્ક્રાઈબ અગર તમે ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરો. તમે આ વસ્તુને શેર કરો કે જે લોકોએ આ બ્લોગ ન જોયો હોય. આપણે તમને કેનેડાની લાઈફસ્ટાઈલ કેવી છે ગુજરાતી ઇમિગ્રન્ટ માટે એ આપણે તમને પ્રોપર છે ને આ ચેનલમાં બતાવશું. તો ડેફિનેટલી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આપણે જો આ આની પહેલાંના બ્લોગમાં બતાવેલા છે એ બધા ચાર વેજીટેબલ્સ છે, મેઇન તો ત્રણ જ છે, એ ત્રણે ત્રણ સોતે કરી લીધેલા છે.
બે જ ખબર નહીં.
આમાં તમને ઓઇલ જેટલું થોડું ઘણું દેખાતું હશે તો અનિયન છે, બેલ પેપર્સ અથવા તો ગ્રીન પેપર્સ આપણે કહેતા હોય છે એ છે, અને મશરૂમ છે. આ ત્રણે ત્રણ વસ્તુને છે ને તેલમાં વઘારીને સોતે કરી લીધેલા છે. પ્લસ અનિયન ચોપ્સ છે ને કરીને એને બી છે ને આપણે ઓઇલમાં સોતે કરેલા છે. તો આ આપણા ટોપિંગ્સ છે આજના પીઝા માટેના. હવે આપણે ડોને રોલ કરશું અને તમને બતાવશું. પ્લસ આ આપણે મેરીનારા ટમેટો સોસ અને આ આપણો જે તમને વ્હાઈટ સોસ છે, આની પહેલાં તમે નહીં જોયેલો હોય તે આપણે ગાર્લિક સોસ વ્હાઈટ કલરનો એ બનાવીને આપણે રાખેલો છે. તો આજે આપણે વ્હાઈટ સોસવાળા પીઝા પહેલી વાર બનાવીએ છીએ, ટ્રાય કરીએ છીએ, જોઈએ છીએ કેવા લાગે છે. જનરલી ઓથેન્ટિક ઇટાલિયન પિઝામાં વ્હાઈટ સોસ છે આપણે જનરલી જોવા ન મળતો હોય, તો આ આપણે થોડું ટ્વીક કરેલું છે, તો જોઈએ છે ચાલો કેવું થાય છે. તો આ ત્રણ વસ્તુ છે. તો ફર્સ્ટ વાળો જે છે એ આપણે ઓલરેડી આ છે ને બહુ ફ્લફી થઈ ગયો હતો અને એને આપણે કાઢેલો છે. આ જોઈ શકો છો તમે, પ્રોપર સ્ટ્રેચ થઈને રાઉન્ડ થઈ ગયો છે. એટલે આ વસ્તુ છે આપણે બની ગઈ છે. હવે આપણે પ્રિપેર કરીએ છીએ. ફર્સ્ટ વસ્તુ ચાલુ કરીશું આપણે રેડ સોસથી.
થઈ ગયો છે આપણો. આ રેડ સોસ છે કરીને. Safety is important. Safety માટે આપણે આ વસ્તુ પ્રોપરલી તમારે ગ્લવ્સ છે એ પહેરવાનું કે તમે દાઝી ન જાઓ. ઘણીવાર તમારી પાસે એક્સપિરિયન્સ હોય તો ડેફિનેટલી તમે સીધું યુઝ કરી શકો છો. હવે હું ખતરનાક વર્ડ છે ને, ઘણીવાર કમેન્ટમાં લોકો કહેતા હોય તો ખતરનાક વર્ડ એટલો યુઝ નહીં કરું. તો આપણે સીધા આપણે આ વસ્તુને શરૂ કરીએ. ટાઈમ થયો છે આઠ મિનિટ ને એટીન સેકન્ડ્સ. તો આપણે જોઈએ છીએ હવે કેટલો ટાઈમ લાગે છે. ઘણીવાર આમાં ટાઈમ છે ફિક્સ નથી હોતો, તમારે જોવું પડે કે આમાં કેટલું વસ્તુ છે ને પ્રોપર થયેલું છે, શેકાયેલું છે, ફૂલાયેલું છે, એના ઉપરથી આપણે નક્કી કરીશું કે કેટલી વસ્તુ છે. પણ જનરલી છે બેથી અઢી મિનિટ જેટલો ટાઈમ આપણે કરીને બહાર કાઢીને પછી બધા ચીઝ અને બધા ટોપિંગ્સ નાખીને પાછું આપણે નાખીએ. આઠ બાવીસ થઈ ગઈ છે અત્યારે. તમે જોઈ શકો છો પીઝા છે એ પ્રોપરલી સ્પ્રેડ થઈ ગયો છે, ફૂલાઈ ગયો છે અને સારું એવું દેખાય છે. તો હવે આપણે પીઝાને બહાર કાઢશું, બધા ટોપિંગ્સ અને ચીઝ નાખીને નેક્સ્ટ રાઉન્ડ ચાલુ કરીએ. ચાલો, આપણે છે let this. Okay folks, આજે આપણે let's start this. જેટલું આર્ટ એટલું છે કે આમાં છે ને તમારે બહુ કંટ્રોલ રાખવું પડે કે કેટલા ટોપિંગ્સ નાખવા છે. I would suggest કે ઓથેન્ટિક પિઝામાં તો જનરલી એક ટોપિંગ્સ, બે ટોપિંગ્સ મેક્સિમમ હોય છે. પછી તમારા ઉપર છે કે તમે કેવી રીતે નાખો. એટલે અમે જનરલી પ્રિફર કરીએ છીએ કે બે ટોપિંગ્સ. ઓકે, ચાલો આપણે છે ને થોડું ઘણું ગાર્લિક બી આમાં નાખી દઈએ. ઓકે, ચાલો હવે આપણે વસ્તુને પાછું નાખશું. હવે આપણે બેથી ત્રણ મિનિટ જેટલો ટાઈમ છે એ ગ્રીલ કરશું, પછી બ્રોઇલ કરશું, તો ઉપરથી થોડો સારો એવો બ્રાઉન થઈ જાય, પ્રોપર પાકી જાય. Pizza done. બહુ ઇઝી છે. આ જો તમે આપણે છે ને પીઝા છે ને પ્રોપર પાકી ગયો છે. ડોમિનોઝ કરતાં તો દસ ગણો સારો અને હેલ્ધી છે. તો હવે આપણે આ વસ્તુને કાઢશું બહાર અને હવે બીજો પીઝા વ્હાઈટ સોસ વાળો છે.
બહુ ખતરનાક ગરમ છે. તમને વિડીયોમાં એટલું ટ્રાન્સલેટ નહીં થઈ શકતું હોય, but look at this this thing. થોડીક વાર ઠંડો પડવા દેશું અને આપણે અહીંયા જો આપણે બીજો પીઝા છે એ ઓલરેડી રેડી છે. તો આ પીઝામાં આપણે પ્રોપર વ્હાઈટ સોસથી બનાવવાના છીએ. તો વ્હાઈટ સોસથી આપણે બનાવીએ તમને. જો આપણે આ વ્હાઈટ સોસ છે, તમને મેં કીધું હતું ને કે આની પહેલાં આપણે છે ને રેડ સોસથી પીઝા બનાવેલા છે. આપણે પહેલી વાર આપણે આ ખતરો કરીએ છીએ. તો આ સિક્રેટ વ્હાઈટ સોસ રેસીપી છે. તમારે અગર આ વસ્તુ જાણવી હોય કે વ્હાઈટ સોસ જે ગાર્લિક સોસ ડોમિનોઝ વેચે છે અથવા તો ઘણી બધી ફ્રેન્ચાઇઝીસ વર્લ્ડ વાઇડ વેચે છે, એ જાણવી હોય કે આ કેવી રીતે બને છે, તો ડેફિનેટલી કોમેન્ટમાં બતાવો કે તમને આ વસ્તુ જાણવી છે અને કેવી રીતે બને છે, અને તમને આપણે પ્રોપર રેસીપી બનાવીને લઈને આવશું આખો એક બ્લોગ. ઓકે, તો આપણે વ્હાઈટ સોસ માટે હવે લઈ લઈએ છીએ થોડુંક. તો આપણે વ્હાઈટ સોસનો બેઝ છે, આપણી સિક્રેટ રેસીપી, એનું આપણું તૈયાર થઈ ગયું છે. તૈયાર થઈ ગયો છે. સેમ રીતે આપણે જે પહેલાં બતાવેલું છે એ વસ્તુ આપણે એન્ટર કરશું અને થઈ જાય પછી આપણે અપડેટ. વ્હાઈટ સોસવાળો પીઝા આપણે થઈ ગયો છે, જોઈ શકો છો તમે. તો આપણે આ જોઈ શકો છો, આ ત્રીજો પીઝા છે એ બની ગયો છે, રેડી છે ગરમ. બીજા બે પીઝા રેડી છે. અહીંયા તમે જોઈ શકો છો વ્હાઈટ સોસવાળો પીઝા, રેડ સોસવાળો, આ બધા રેડી છે. તમે જુઓ પ્રોપર છે ને આપણે થઈ ગયા છે. તો આ વસ્તુનો હવે આપણે કપિલ શર્માનો શો આવી ગયો છે, અહીં જોઈ શકો છો પાંચમો એપિસોડ. તો પાંચમો એપિસોડ આપણે હવે ચાલુ કરશું. તો આપણે આપણે તમને અલગ જાતનો એક પીઝા બનાવ્યો છે અને બતાવ્યો છે કે વ્હાઈટ સોસમાં કેવી રીતે આ પીઝા બને છે. અને તમને આની પહેલાં બી પીઝાનો બ્લોગ જોયેલો હશે, પણ એક વસ્તુ પ્રૂવ કરવા માટે કે આ એક કન્સિસ્ટન્સી છે પોણા પાંચ વર્ષની આખી એક છે મહેનત છે કે દર શનિવારે શુક્રવારે અમે છે ને આ પીઝા બનાવતા હોય છીએ અને આ પીઝા બનાવતા બનાવતા પોણા પાંચ વર્ષ મને થઈ ગયા છે. મારું એક પેશન છે કે પીઝા બનાવવું. ઇટાલિયન કુઝિન છે એને હું એડમાયર કરું છું, અપ્રિશિએટ કરું છું અને આ વસ્તુ મેં શીખેલી છે મારા કલીગ પાસેથી, ઇટાલિયન લોકો પાસેથી. તો આ વસ્તુ મને સારી એવી એટ the end fruitful લાગી છે અને આ પીઝા બનાવેલા છે. તો આવા પીઝા અમને છે ને ઇવન ટોરોન્ટોમાં બી તમે સાદી ફૂડ ચેઇન છે કે જેમ કે ડોમિનોઝ છે કે પીઝા પીઝા છે અથવા તો બીજી કોઈ બી પિઝા યોલો છે, એ બધી વસ્તુમાં જાઓ તો આનાથી સારા પીઝા તમને ઘરના બનાવેલા પીઝા, ઘઉંના લોટના પીઝા આ વસ્તુ ન મળે. ઘરના બનાવેલો ટમેટો સોસ છે, વ્હાઈટ સોસ છે, એ બધી વસ્તુ ઘરની બનાવેલી અલગ જ હોય છે. એટલે તમને જો કોઈ ક્વેશ્ચન થતો હોય કે અનહાઇજેનિક છે કે અનહેલ્ધી છે તો એ ડેફિનેટલી કોમેન્ટ કરો, તમને બતાવશું કે આ કેવી રીતે અમે બનાવીએ છીએ, પ્રોપર હેલ્ધી ઘઉંના લોટમાંથી બનાવીએ છીએ. તો આ વસ્તુને પ્રોપર તમે લાઇક કરો, કોમેન્ટમાં જણાવો કે તમને આ એક્સપિરિયન્સ કેવો લાગ્યો. તમને કોઈ ક્વેશ્ચન હોય કે આ પીઝા વિશે કંઈ બી જાણવું હોય કે રેસીપી વિશે જાણવું હોય તો ડેફિનેટલી કોમેન્ટ કરો. આ વસ્તુને ડેફિનેટલી લાઇક કરો તમે અને સબસ્ક્રાઈબ કરો કે આપણે આ વસ્તુ તમને બતાવતા રહીશું. અને ચાલો મળીએ આપણે નેક્સ્ટ ટાઈમ.